તો હેલો ગાઈસ, અમારા લાલામાં ગાડી હાંકી રહ્યા છે. આજે રક્ષાબંધન છે ને અમે બે જઈશું બજારમાં અત્યારમાં. તો નવા આવ્યા હોય તો લાઈક કરી દો, ફોલો કરી દો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે પહોંચી ગયા છીએ અગ્રવાલ. Let's play to see the morning your video. એ ભાઈ, કાં જાવ?
તો હેલો ગાઈસ, હવે અમે જાય છીએ પાણીપુરી ખાવા. તો પાણીપુરી વાળાના આવી છીએ ને પાણીપુરી રગડા નથી.
પછી
આ છે મારો પુલ, તમે જોઈ શકો છો. આમ તો કેમેરો ખરાબ હશે.
ક્યાંય પા?
હા, પુલ દેખાય.
હાલો, પુલ દેખાડી દઈએ. આ છે લાકડિયા પુલ. આજે આ રક્ષાબંધન છે એટલે અહીંયા ફૂલ મેળો છે, પાવરફુલ. અહીં કોઈ રેકડિયું ગોઠવાઈ ગઈ, બધી બાજુ ધંધા કરવા વાળા હોનો વસ્તુ લઈને, પ્રોડક્ટ લઈને પૂગી ગયા છે. આ બાજુ પાણીપુરી વાળા છે, અહીં કોઈ સોક્સ વાળા, જમ્પિંગ વાળા છે.
ખાવા જાય છે
આ પાણીપુરીની લારી છે.
રગડાપુરી નહીં
રગડાપુરી નહીં,
તો રગડાપુરી કાઢો ને. હું રગડાપુરી તમે ખાવાય.
રગડાપુરીનો હજી સેટઅપ નથી તૈયાર થયો ભાઈ બંને કાં છે કોને ખબર. લાલા પાણીપુરી બોલ તો એકવાર પાણીપુરીનો ડાયલોગ વેચતો એમ મારી દે.
અરે પાણીપુરી, પાણીપુરી 10 રૂપિયા વાળી ડીશ, 10 રૂપિયા વાળી. અરે પાણીપુરી
वीडियो बनाओ तुम गने कहाँ करे
હું तेरा धंधा मैं फुल करवा दूंगा, तेरे को क्या मालूम।
फेमस कर देगा।
हाँ, इधर कैमरे के सामने हाई कर दे, लाइक करो, सब्सक्राइब कर दो, यूट्यूब चैनल को बोल दो, यूट्यूब में तेरा वीडियो जाएगा। अरे सामने तो देख।
हाँ, सामने भी नहीं देख रहा है, वो शर्मा रहा है यार। ए भाई, गरम रगड़ा बना पहले तो, गरम कर पहले को, गरम करके ताकत से बना। और अभी हमारे दोस्त लोग भी इधर आ रहे हैं,
और यार अरे आ रहे
दोस्त किधर है?
आएंगे आएंगे का सब लोग आएगा यार।
वो गाड़ी लेकर, विश्वास नहीं आ रहा, हम भगवान का माना बंदा है। आज
બટેટા હળેલા વાપરો કે હારા વાપરો?
બટેટા હારા વાપરવાના હો.
આ તમે રગલા પૂરી વાળો ભાઈબંધ છે અને આ છે મારે સાગરભાઈ, લાલાભાઈ. અમે આવ્યા છીએ પાણીપુરી ખાવા, રગલા પૂરી ખાવા.
હેલો ગાઈસ,
ને આ ભાઈબંધ કાંક પાણીપુરી બનાવે છે, બટેટા હળેલા ન વાપરતો ને હારી પાણીપુરી બનાવે છે. તો તમારા લોકોને ખાવું હોય તો રગડા પૂરી ચકાચક બનાવી છે. તીખી ન કરતો બહુ, પણ મીડિયમ રાખજે અને બનાવજે એક નંબર, બરોબર?
આજે રક્ષાબંધન છે, આજે રક્ષાબંધન છે અને પુલે આજે મેળો છે રક્ષાબંધન.
તો ઓલો ભૈયાને તો બહુ મજા આવે છે હો અહીંયા.
તો આવો આવો, આપણે મળીને મોજ કરી.
મહેનત તમે જોઈ શકશો કેટલી બધી રંગ લાવી છે. My mine કરીને ફૂંક મારી મારીને હળગાયું છે, હળગી ગયું છે. હળગતું નતું, રગલા પૂરી ગરમ થતી નહોતી ભાઈબંધ.
બચારો આંખોમાંથી આંગળા નીકળી ગયા બચારાને.
तुमने बोला मैंने चालू करा।
હવે થોડુંક પાણી વધારે નાખી દે એની અંદર.
તો આમને આ પાણીપુરી કાં દીધી? મેં અમને રગડા પૂરી ખાવી.
हाँ आप शांतम शांतम।
ગરમ થવા દેજો પાછું થોડું.
हाँ इसीलिए तो आप।
સો હેલો ગાઈસ, અમારે અહીં ટોળ કે અહીં કોઈ નાસ્તો કરવા આવી છે.
ચાય પી લે એમ તો
મગન, રાહુલ, અમારે પબજી ભાઈ તો સાઈડમાં બેઠા છે. શું છે હવે, ચા બા મંગાવો ને? શું છે?
બારિયા લોક એમ કહીને બારિયા એમ આયા જો.
આવે હવે હજુ એને જાવો.
એમ તો કે બારિયા ભાઈ છે અમારા બધા.
આ અમારા બારાયા ભાઈ જ છે એક. આ ભાઈ અમારા બારૈયાના ખોળે લીધેલા.
એ કાંઈ બે જણ તો કહી દે.
આ સોલંકી પોતે
પછી એક આ ભાઈ છે અમારા બારૈયાના ખોળે લીધેલા.
એ વિડીયો
બારિયા નો માલે છે ભાઈ.
આ બારૈયાનો ભાણેજ છે વચમાં ટાટામાં.
બી ફોર બારિયા. તો હેલો ગાઈસ,
બાકી હાલો હવે આપણે રખડવા જાય છે. બધી ટીમ તો ભેગી થઈ ગયેલી છે મોસ્ટ ઓફલી.
હવે અમે જાય છીએ રૂવા પડી.
હવે કલર આમથી આમ ઉખાડશું અત્યારે. આપણે આવી ગયા છીએ લાકડિયા પુલની માથે. આ તમારે સાગરભાઈ પાછળની સાઈડમાં. આજે વાતાવરણ તો બહુ મસ્ત છે. હમણાં વરસાદે આવ્યો તો બધો રસ્તો પલાળી દીધો, તમે જોઈ શકશો. બધું વાતાવરણ બહુ આજનું મસ્ત છે અને આજે રક્ષાબંધન જેવો મસ્ત તહેવાર છે. એટલે આવ્યા લાકડિયા પુલ બાજુ રખડવા. અમારે સાગરભાઈ તો અહીંયા મજા લે છે દરિયાની. લાકડિયા પુલ ઉપર ઝૂલતો પુલ છે એટલે મજા આવે છે. સાગરભાઈ, શું છે આજે,
આ તમને ફરવાનો રોદો આવે તો આમથી આમ થાય.
કેમ થાય? રૂવાપરીએ જવું છે એમ? હા, તમે બી એમ કરશો એટલે હલશે.
જો આપણે જમ્પિંગ થાય, જમ્પિંગ જવાબ.
એટલે રવા દે ને સાટા ઉડવા.
આજે લાકડિયા પુલનો નજારો જબરજસ્ત છે. પબ્લિક છે પણ આટલું બધું નથી. વરસાદ આવી ગયો ને એના કારણે બહુ પબ્લિક વિખાઈ ગયું. બાકી હાલો આપણે લાકડિયા પુલની અંદર જાય. અમારે ફૂલ મોજે મોજ છે આજની તો. ચાલો અહીં તો પાણી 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 છે. દરિયો પાવરફુલ ભરાઈ ગયેલો છે, એમાં ડૂબીને મરી જવું જોઈએ તમારા લોકોએ. સબસ્ક્રાઇબ ને લાઈક કરી દેજો પાછા. એ લાલા, હાલો ને બે, હાલો ને તો ભોગો હાલો. તો હેલો ગાઈસ, હવે અમે અહીંયા લાકડિયા પુલે બહુ રીખા નથી મજા આવતી, એટલે હવે જાય છે રૂવાપરિયાનો આનંદ લેવા. લાલા, તમારે કઈ કહી દેવાનું તો કહી દો. હે તો ફટાફટ.
ના ના, અમારા નવા વિડીયોમાં આવ્યા હોય તો લાઈક કરો.
રૂવા પરી કનું હા યુ હતા લાલા માઈ પાવી ગયો. હલે હલે વે ગયા ગા.
મેં ડાય મારીને આવ્યો, કેવી લાગી તમને? સારી લાગી હોય તો
બહુ સારી લાગી, સબસ્ક્રાઇબ કરી, સબસ્ક્રાઇબ કરી દો. બરાબર. એ સાગરભાઈ બેઠા હો ને, બાકી આપણે તો આમથી આમ મોજ કરતા કરતા જાતું ને લકડિયા પુલમાં ફૂલ મોજ છે.
ઓલા લોકો દરિયાના ઠેલીને દેખાડી દે.
દરિયાના મોલી
એ
આપણે નીકળી લાકડિયા પુલ. અલે લે લે, કેમેરો પકડ, તારા હાથમાં હારો લાગશે. આવી રીતે ઊંધો જ રાખજે બસ. હવે ભાષણ કરતો કરતો જાય.
આ બહુ બધા માણસો છે, તમે જોઈ શકો છો. હા, આ અમારા રફીક ને એ બધા ગયા ઓલા બૂટ વાળા, અમે નાથી બૂટ લીધા હતા, બરાબર છે.
રફીકભાઈ, આમ થોડો કેમેરો નીચે તો રાખ. હા બસ, હવે આઈડમાં વ્યવસ્થિત આવશે. કેમેરો થોડોક આ બાજુ ફેરો. હા એમ, હવે આપણે બધા આવશું.
હાલો ઓકે છે, અમે બધા આવી ગયા છીએ ને આમ બધા માણસો આવે છે, તમે જોઈ શકો છો.
આપણી ગાડી આમ પડીશ તો ગાડી લઈને લઈને હવે નીકળી રૂવા પરી. અહીંયા કાંઈ મજા આવે એવું છે નહીં, બહુ પબ્લિક થઈ ગયું છે. કંટાળો આવવા માંડ્યો. અહીંયા કેટલા વાગ્યાના? આપણે 3 વાગ્યાના આવીને ભાષણ કરી છે. પેલા પાણીપુરી ખાવા જાય ઓલા પણ રગડાપુરી વાળાને વરસાદ આવ્યો છે.
કટરો બટરો આવે છે એટલે આ બાજુ ઉઠી જવું.
એવું બધું ભાઈ ભાઈ વાયની સાઈડમાં ખતરો આવે છે. કેમેરો એમને સીધો ન પકડ, આમ થોડો ક્રોસમાં પકડ તો અમે લોકો આવશું. હવે એમ તું તો આવો જ છું, કેમેરામાં હાથ લગીને તારા આવે.
હાલે ને મને ન આવે.
લાવ લાવ, તમને ખાલી ગાય આપણે ગાડી પર. જય મામા સરકાર. આપણી ગાડી આ છે. ગાડી વાડી નીકળે એટલે આપણે નીકળી હવે સીધા રૂવા પરિયાની મોજ લેવા માટે. ચલો બાય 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 બાય. હવે આપણે નીકળી છે અહીંયા રૂવા પરિયા માટે. ચેનલની અંદર કેટલા બધું પબ્લિક જોવા મળી રહ્યું છે. Let's play. લલાવામાં ને સાગર બે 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 ગયા છે આપણી ગાડીમાં. હવે મારી વાટ છે ખાલી, હું બેઠું એટલે ગાડી જાય આપણી સીધી રૂવા પરિયે. ચાલો બેસી ગયા આપણે ગાડીમાં.
આ ડ્રોન વાળા ભાઈ આવી ગયા
ગાડીમાં બેસી ગયા ડ્રોન.
ડ્રોન એમ.
હા, આ રહ્યું ડ્રોન જોઈ.
હા, ડ્રોન
ઓ આપણા વિડીયોની અંદર ઝૂમિંગમાં ડ્રોન તમે જોઈ શકશો. અહીંયા ઝૂમમાં ડ્રોન પણ આવી ગયું.
ગુજરાત પોલીસની સામે.
ગુજરાત પોલીસ કામગીરી જોન ડ્રોમિંગમાં ચાલુ છે. ભાઈ શૂટિંગ લેવા આવ્યા છે રૂવાપરીનો મેળો. ચાલો હવે આપણે તો ગાડી નીકળી છે અહીંયા. Let's play C.
હવે દરિયાથી નીકળી ગયા છીએ, હવે પુલે જાય છીએ,
મામા હું જો બોલ
હવે દરિયા જાય છીએ,
દરિયાની. હવે તમે જાય છે ઓલા આપણે રૂવાપરીએ.
હવે અમે દરિયા જાય.
તમે દરિયા નીકળો, અમે જઈએ રૂવાપરીએ. ચાલો ભાવો, let's go.
સો હેલો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ રૂવાપરી સર્કલ. રૂવાપરી માના મંદિરે પાવરફુલ મેળો અગાઉથી હોય એવું શક્યતા અનુભવી રહ્યા છીએ. મતલબ કે પબ્લિક જાદુ છે, જાજુ છે. પબ્લિક તો પાવરફુલ હોય એવો કલર છે હાથમાં. સો હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ રૂવાપરી મંદિર અને અહીંયા જે પબ્લિક પાવરફુલ છે આજનું તો અહીંયા તો મેળો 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 જ છે. રૂવાપરી માનું મંદિર છે, મહાકાળી માં બોલાવતા હતા તમને પણ હાલે એમ. જય હો રૂવાપરી માની. આજે તો પાવરફુલ મેળો છે. લાલા, હું આવી કેમેરો પકડી રાખો તમારી મેળે ને હું ભાષણ કરતો જાય, બરોબર ને? તમે જોઈ શકશો, આપણે પહોંચી ગયા છીએ રૂવાપરી માના મંદિરે. પાવરફુલ અમારે લાલાઓમાં ઉભા રહેજો. હેલો ગાઈસ, હવે રૂવાપરી માના દર્શન બર્શન કરીને અમે મંદિરમાંથી બહાર નીકળી ગયા છીએ. અહીં પાની સાઈડમાં પાવરફુલ મેળો છે અને મેળામાં આપણા માણસો ઘણા રખડતા ભટકતા આપણને મળી રહે. અત્યારે હું, સાગરભાઈને, લાલબા, અમે ત્રણે ત્રણ રખડી છીએ. રૂવાપરી માની જય. તો હેલો ગાઈસ, આપણને મળી ગયા છે સન્ની ભુવા દાદા, કુંભારવાળા મામાદેવના ભુવા. હવે રૂવાપરી તમે આ લોકો અહીંયા શું લેવા આવ્યા?
ચાલુ કર્યો છે. અમે અહીંયા ફરવા આવ્યા,
રૂવાપરી માના દર્શન કરવા આવ્યા. આ એના ભાઈબંધ છે બધા, તમે જોઈ શકશો. ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ રૂવાપરીના તળાવમાં. તમે જોઈ શકશો આ બાજુ તળાવ છે અને આ બાજુ છે સમુદ્ર, સમુદ્ર અને જંગલી વિસ્તાર. મતલબ કે આ બાજુ શમશાન આવે છે, શમશાન પછી પાછું અહીં કોઈ ચિત્તો પકડાઈ ગયો હતો ને આ તળાવ છે અહીંયાનું.
અહીંયા ઓલો ચિત્તો નહોતો પકડાઈ ગયો, એ આમે જ પકડાઈ ગયો. આપણે બધા નહોતા ભેગા થઈને પકડાઈ.
તો આપણે અહીં કોઈ હરતા ફરતા આવી ગયા છીએ અને આ અહીં કોઈ ફરવા લાયક સ્થળ હોય રૂવાપરીનું તો આમ મસ્તમાં મસ્ત લોકેશન છે. આ જગ્યાએ આવું અને વિડીયો બનાવવા.
તમે આવજો.
રૂવાપરી મંદિર, અહીંયાનું તળાવ તમે જોઈ શકશો. તળાવ પાસે આ બાજુની સાઈડમાં બધા પબ્લિક ફરવા માટે આવેલા છે. ફરવા લાયક સ્થળ હોય ને તો રૂવાપરીનું આ એક જ છે. અહીંયા ટાબર પાલટી ઘૂમી રહી છે. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અહીંનું સનસેટ ડાઉન એક નંબર મસ્ત દેખાઈ રહ્યું છે લોકેશન. સો હેલો ગાઈસ, અમને અમારી આખી ટીમ મળી ગઈ છે. તમે જોઈ શકો છો અમારે તો કાળાઓમાં તો ફૂલ ડૂડ અને સેફટી બોલાવે છે. તારે સોડા ફાળી કાઢ્યા છે.
મોજમાં આવી ગયા છીએ ભાઈ. ગોવા મેળો આવી ગયો, બહુ મજા આવી ગઈ. મળીએ બીજા બ્લોગમાં આપણે મળીએ. લાઈક કરો, મોજ મોજ છે મોજ.
તમારે ખાવો હોય તો રૂવાપરી વી આવજો, પછી કહેતા નહીં કે મેળો બેળો વી આવજો, અમને કહેતા નહીં. સબસ્ક્રાઈબ કરતા રહેજો અમારા ajjubhai ચાય વાળાને.
બક્કી બક્કી મેં દે દૂંગા.
તમે બે અહીંયા શું લેવા આયા? 15 વાળા ત્રણ લઈ લે.
દોડા ક્યાં આવ્યો?
અમારે લલાઓમાં ડોડા લઈ લીધા છે. મસાલો અહીં પર લાવીને લગાડી દેજે ભાઈબંધ પેલા.
તો હેલો ગાઈસ, હવે અમે જાય છીએ ઘરે. થાકી ગયા રખડી રખડી. હવે અમે ઘરે જાય છીએ, બરાબર. બધા બહુ માણસો આવે છે, તમે જોઈ શકો છો.
Thank you so much તમે અમારો વિલોગને આખે આખો જોયો તો બધાનો દિલથી આભાર છે. ને આ હવે કાલ પરમ દિવસમાં બીજો કાંક નવો વ્લોગ આવી જાય. આવતા રવિવાર લગીનમાં મિની કેદારનાથ આપણે જવાનું છે, તો ત્યાંનો વ્લોગ આપણે નાખશું. તમે લોકો જોવાનું ભૂલતા નહીં. ને વિડીયો અમારા આવા વ્લોગ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો નેક્સ્ટ વિડીયોમાં આપણે મળશું. બાય બાય, ઠીક હે.